અહીંયા આવો સરસ સુંદર કાર્યક્રમ આપણા સૌના વંદનીય એવા બાપુ ઠાકર દ્વારાના આપણા ગેડિયા ધામથી લાલદાસ બાપુ, અહીંયા એવા જ આપણા અહીંના ચેરમેન શ્રી બાબાભાઈ, ઉપ ચેરમેન જીવણભાઈ, નરેશભાઈ, મારા નવયુવાન અને મારા સાથી ભરવાડ યુવા સંગઠનના, જેમણે બે હજાર સત્તરમાં એવો વિચાર આવ્યો અને અમે બંને ભેગા થયા કે આપણે આવું કંઈક કરવું છે મેહુલભાઈ, તો શું કરીશું? ત્યારે અમે બંને નક્કી કર્યું કે દિલીપભાઈ જે કહેશો તમે એન્જિન ને અમે તમારા પાછળ ડબ્બા, એમ માનીને અમે શરૂ કર્યું આ એક સંગઠન. અને ત્યારે કહ્યું કે તમારે ક્યાંય બ્રેક મારવાની આવતી નથી, જે પણ સાથ સહકાર સમાજ માટે અમારે આપવાનો આવશે અમે તમારી સાથે તન મન ધનથી જોડાવશું. એવા અમારા ભરવાડ યુવા સંગઠનના પ્રમુખ ભાઈ શ્રી દિલીપભાઈ ભવનભાઈ ભરવાડ, એવા જ આપણા સુરેન્દ્રનગરના આગેવાન લાલજીભાઈ, અમારા નરેશભાઈ, વિરમભાઈ, ભુવાજી, અર્જુનભાઈ, આપણા ગેલાભાઈ, હરિભાઈ, ભાઈ શ્રી વિક્રમભાઈ, અન્ય માફ કરજો કોઈના નામ ના આવડે, પણ અહીંયા બેઠેલા તમામ આપણા લાલજીભાઈ, વેલાભાઈ, તમામ આ ભૂપતભાઈના પૂરી આ સંકુલની જે ટીમ કહેવાય ને એ બધાને હું અહીં ખૂબ ખૂબ આવકારું છું ને એમના ચરણોમાં અને વંદન કરું છું. ખૂબ મજાનો આજનો દિવસ છે. એવા જ આપણા આજે જ્યારે આ કાર્યક્રમ માટે ભેગા થયા છે એવો આજનો એક શુભ દિવસ જે આપણા સ્વર્ગસ્થ શ્રી પૂનાભાઈ અરે સુરાભાઈ પૂનાભાઈ ભરવાડ જે વાડજ મુકામથી અરે આપ સૌ જાણતા હશો, એવા જ આપણા અહીંયા જગમાલભાઈ મારું જે એમના દીકરા અહીંયા ઉપસ્થિત, બંને આપણા વડીલોની યાદમાં આજે આજે કહેવાય ને કે એમની જન્મ જયંતિ નિમિત્તે આપણે અહીંયા ભેગા થયા છીએ. આજનો દિવસ ખૂબ જ એવો સુંદર છે અને આ જ દિવસે એક ભરવાડ સમાજનું ભવિષ્ય ઘડવા જઈ રહ્યું છે અને એક ભરવાડ સમાજનું ભવિષ્ય નવું ઊભું થઈ રહ્યું છે. એવા જ અહીંયા સૌ પધારેલા છે. એ મારા ભાઈઓ, મારા નાના ભૂલકાઓને પણ હું અહીંયા ખૂબ આવકારું છું. સાથે આવો પિયુષભાઈ, આવો. હા, આપણા હવે આજે જ યાદ કરતા સુરા દાદાના પૌત્ર બી આવી ગયા છે, એટલે એમના માટે પણ પિયુષભાઈ માટે પણ ખૂબ ખૂબ તાલી પણ એમને વધાવીએ. દિલીપભાઈ, એક આજનો દિવસ એવો છે કે એક ભરવાડ સમાજનું ભવિષ્ય જ્યારે ઘડવા જઈ રહ્યું છે અને બીજું પાયામાં ઊભું તૈયાર થઈ રહ્યું છે. એટલે અહીંયા જેટલા સંસ્થાને તો એવું છે કે સંસ્થા ખાલી રહેવાની.